આમ તો દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચારની ભરમાર છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતા સરકારી કામોમાં એજન્સી દ્વારા ગેરરીતિ આચરી આચરતી હોવાની ઘણી બધી ફરિયાદો ભૂતકાળમાં પણ ઉઠવા પામી છે. ત્યારે તાજેતરમાં વધુ એક ભ્રષ્ટાચારનો બનાવ સામે આવ્યો છે, જેમાં સિંગવડ તાલુકાના પરમારના ડુંગરપુર ગામે પાણી પુરવઠા દ્વારા પાણીના ટાંકા બનાવવાનું કામ એજન્સી દ્વારા કરવામાં આવી રહ્યું હતું, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા પાણીના ટાંકા બનાવવા માટે હલકી ગુણવત્તાનો સામાન વાપરી રહ્યા હોવાના ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા હતા. તેવામાં કોન્ટ્રાક્ટર દ્વારા પાણીના ટાંકા બનાવવા માટે આવેલા લોખંડને ફોર વ્હીલરમાં ભરી બારોબાર સગે વગે કરવાનું કૌભાંડ ગામના જાગૃત નાગરિકો દ્વારા ખુલ્લો પાડવામાં આવ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટરે ગાડીમાં લોખંડ ભરી સંજેલી લઈ જવાના બદલે બારોબાર બાંડીબાર જઈ લોખંડને વેચી રહ્યો હોવાનું ગામના જાગૃત નાગરિકો દ્વારા રેકી કરી તેનો પીછો કરી વિડીયો બનાવી સાર્વજનિક કરતા આ કૌભાંડ સામે આવ્યું છે.
હા ભાઈ,
મારું નામ લાલો.
કે
હાલો, સાત આઠ સાડા આઠે ગાડી આવેલી.
કઈ ગાડી આવી?
એ પેલી લાંબા મુડાની શું કહેવાય, પિકઅપ, આ ટાટા એસી કહેવાય કે હા, એ કઈ ગાડી આવેલી.
હા હા, કેટલું લોખંડની બારી ભરી?
ચાર ભારી આઠ એમ છે, બે બાર ને બે સોળ ને.
હા,
સવારમાં ગાડી અહીં ભરાઈને નીકળી એટલે હું ચોકડીયો છું, એટલે આ ગાડી કે આ સાઈડે લઈ જવાના માટે એમની ગાડીનો પીછો કર્યો.
એટલે હું એનો પીછો કર્યો.
એ લોખંડ ભરેલું છોટા હાથીનો, એટલે
છોટા
હમ
પીછો કર્યો તો એમના આમ પછી રંધીકપુર થઈને પાલ્લી એના ડ્રાઈવરને બોલાવ્યો. પાલ્લી બાજુ પેલી આરસીસી ઉપર ગાડી કાઢી અને બાંડી બહાર જઈને ખાલી કર્યું.
તમે પાછળ પાછળ ગયા હતા?
હા, પાછળ પાછળ.
એના ફોટા વિડીયો તમે લીધા?
હા,
હા, લીધેલા લીધેલા.
ને કોન્ટ્રાક્ટર શું કહેવા માંગે?
સાઈડ મેં અમે નથી વાત કરી.
અમે નથી વાત કરી એવું કે કોન્ટ્રાક્ટર.
કે નાની સંજેલી સાઈડ ચાલે.
અને હવે એમની સાઈડ ઘણી ચાલે એટલે કઈ સાઈડ લઈ જાય આપણે શું એમને પીછો કરીએ, પણ આ તો ગાડી અવળી ગઈ એટલે અમે એની પાછળ પડ્યા.
જે લોખંડ ઉતાર્યો તે જગ્યા પર શું કામ ચાલતું હતું?
પાણીના ટાંકા.
તો ખાલી દિવાલો હે, દિવાલ જ દેખાય તા.
પાણી દિવાલ દિવાલ
એટલે મકાનનું કામ ચાલે?
મકાન મકાન મકાન.
જમણી સાઈડે છે મકાનનું, જમણી સાઈડ.
મકાન બને.
આ મામલે એન્જિનિયર જોડે વાતચીત કરતા તેઓએ ગ્રામજનોને જણાવ્યું છે કે સરપંચ સહિત સ્થાનિકોના ફોન આવ્યા છે, સ્થળ પર આવી કોન્ટ્રાક્ટર દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું હશે તો મટીરિયલ પાછું માંગીશું, જો નહીં આપે તો કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પરમારના ડુંગરપુર ગામે બાર મીટરની ઊંચાઈ ધરાવતો આ પાણીનો ટાંકો બનાવવાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા ટાંકીમાં વપરાતા લોખંડને બારોબાર સગે વગે કરી ભ્રષ્ટાચાર કરી રહ્યો હોવાનું હાલ સામે આવતા હવે આ ટાંકો જે પાણી પુરવઠાનો ટાંકો છે કેવી ગુણવત્તાનો બની રહ્યો છે તેની ગુણવત્તા અંગે સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે ગ્રામજનોના આક્ષેપો અનુસાર વિડીયો અને અન્ય પુરાવાના આધારે સંબંધિતો આ કોન્ટ્રાક્ટર સામે શું કાર્યવાહી કરશે તે હવે જોવું રહ્યું.